પોરબંદરમાં જમીન વેચાણ પ્રશ્ને વિધવા મહિલાને ખાપટના બે શખ્સોએ ધમકી આપી 40 લાખની રકમ માંગતા પોલીસે ગુનો નોંધી બંને શખ્સોને ઝડપી લીધા છે. પોરબંદરના સાંઈબાબા મંદિર પાછળ રહેતી નીતા રાજેશભાઈ મારુ, ઉંમર વર્ષ 40એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પતિ રાજેશ ડાયા મારુ 2.5 મહિના પહેલા જ મૃત્યુ પામ્યા છે. તેના સસરા ડાયાભાઈ ઉર્ફે ધીરુભાઈ જીવનભાઈ મારુ તથા સાસુ દક્ષાબેન અને સંતાનમાં નીતાબેનનો એક દિયર રાહુલ કે જે જન્મથી જ માનસિક બીમાર છે. આથી સાસુ, સસરા અને દિયર ધારી ગામ ખાતે આવેલ તુલસીશ્યામ રોડ પર માનવ મંદિર આશ્રમમાં રહે છે. ઈસવીસન 16માં નીતાબેન અને તેના પતિ રાજેશ તેના બાળકો સાથે માંગરોળ તાલુકાના ગોરેજ ગામથી પોરબંદર રહેવા આવ્યા હતા અને ખાપટમાં આવેલા ભારતનગરમાં મકાનની ખરીદી કરી હતી અને પતિ રાજેશે માધવાણી કોલેજ સામે ધનલક્ષ્મી સોસાયટીમાં દુકાન ભાડે રાખીને વાળંદકામ કરતા હતા. એ દરમિયાન ખાપટના જયેશ ઉર્ફે ભીખુ કરસન ગરેજા સાથે રાજેશને મિત્રતા થતા ઈસવીસન 2020ના વર્ષે જયેશે રાજેશને ભારતનગરમાં આવેલ મકાન વેચી તેના બદલામાં આવેલ રકમથી કુતિયાણા પાસેના શેરગર્સ ગામે 9 વીઘા જેટલી જમીન લેવાનું કહી નીતાબેનના નામની પાવર ઓફ એટર્ની બનાવવાનો વાયદો આપી જમીન ખરીદી હતી અને ભારતનગરમાં આવેલ મકાન વેચી નાખ્યું હતું. તેથી સાંઈબાબાના મંદિર પાછળ આવેલા માલિકીના બીજા મકાનમાં રહેવા ન ચાલ્યા ગયા હતા. ત્યારબાદ જયેશે પાવર ઓફ એટર્ની કરી તે જગ્યાની બાજુમાં આવેલી જગ્યા આપવાનું કહીને રાજેશ મારુ પાસેથી કટકે કટકે 18,95,000 જેવી રકમ પડાવી લીધી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની જમીન આપી ન હતી. ત્યાર પછી ઈસવીસન 2022માં નીતાબેનના સસરા ડાયાભાઈ ઉર્ફે ધીરુભાઈ જીવનભાઈ મારુને પણ ગોરેજ ગામે આવેલી 5 વીઘા જેટલી ખેતીની જમીન વહેંચીને પોરબંદર રહેવા આવવાનું હતું. તેથી પતિએ સસરાને જયેશનો સંપર્ક કરાવ્યો હતો. આથી સસરાને જયેશે વાંસજાળિયા ખાતે આવેલી જમીન અને ગોરેજ ગામે આવેલી જમીન આપવાની વાતચીત કરી હતી, પરંતુ સસરાએ ગોરેજની જમીન બીજા કોઈને વહેંચી હતી અને જૂનાગઢ રહેવા ચાલ્યા ગયા હતા. ત્યારથી જયેશ રાજેશ મારુ અને તેના પિતાને તમારી ગોરેજ ગામની જમીનના બદલામાં વાંસજાળિયામાં આવેલી મારી જમીન આપવાની વાત નક્કી થઈ હતી, છતાં તમે મારી જાણ બહાર બીજાને જમીન વહેંચી છે, એટલે તમારે ગોરેજની જમીન વેચવી તો તેના બધા રૂપિયા મને આપવા પડશે તેમ વારંવાર ધમકી આપતો હતો. જૂનાગઢના ટીંબાવાડી ખાતે નીતાબેનના સાસુ સસરા જે મકાન ખરીદીને રહેતા હતા તે મકાનમાં પણ જયેશ અને તેના સાળા હરદાસ ઉર્ફે હરીશ વિક્રમ ઓડેદરાએ મકાન ઝૂંટવી લઈ કબજો કરી લીધો હતો. આથી છેલ્લા એકાદ વર્ષથી આ મહિલાના પતિ બંને શખ્સોના ભયને લીધે ભાગતા ફરતા હતા. તે દરમિયાન આ બંને શખ્સોએ મહિલાના મોબાઈલ નંબર ઉપર વારંવાર ફોન કરી જૂનાગઢનું મકાનનો કબજો લીધેલ છે તે સિવાયના 40થી 60 લાખ જેટલી રકમની માંગણી કરી વારંવાર હત્યાની ધમકી આપતા હતા. ઘરે પણ રૂબરૂ આવીને જયેશ અને તેના સાળા હરીશે નીતાબેન તથા તેના પુત્ર રોહિત પાસે રકમની માગણી કરી મારી નાખવાની ધમકી આપી હતી. તેથી અંતે બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે બંને શખ્સોની ધરપકડ કરી છે.
અહીં ઉલ્લેખનીય છે કે ફરિયાદી નીતાબેનના પતિ રાજેશભાઈ ગત તારીખ 30/9ના રોજ પોતાની પાસે કોઈ રૂપિયા માગતું હોવાથી રૂપિયાની જોગવાઈ કરવા જવાનું જણાવી ઘરેથી ચાલ્યા ગયા હતા. તેના 3-4 દિવસ પછી જ રાજેશભાઈનો મૃતદેહ જાવર ગામે પાણીના ટાંકા પાસેથી મળી આવ્યો હતો અને તેઓએ દવા પી આપઘાત કર્યાનું ખુલ્યું હતું. ત્યારે પોલીસે બનાવ અંગે પણ ઊંડી તપાસ હાથ ધરી છે તો ચોંકાવનારો ખુલાસો થઈ શકે તેવું જાણકારો માની રહ્યા છે.